Amreli માં ભાજપનું લોકસભાનું રણશીંગુ ફૂંકાઈ ગયેલું છે. ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવેલું છે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી જ રહ્યા છે. જો કે ચૂંટણીની સત્તાવાર જાહેરાત થવાની વાર છે, તેમ છતાં ગુજરાત રાજ્ય ઇલેક્શન મોડમાં આવી ગયેલું છે. amreli ભાજપ દ્વારા આજે પાંચેય ધારાસભ્ય અને પ્રભારીની ઉપસ્થિતિમાં શહેરના ભીડભંજન મહાદેવ મંદિર રોડ પર આવેલા ડોક્ટર ગાંધીના દવાખાના સામે લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરેલો હતો. ગાંધીનગરથી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા દ્વારા વર્ચ્યુઅલી કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવામાં આવેલો હતો. amreli શહેરમાં લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવેલું હતું. જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો, પાંચેય ધારાસભ્યો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા અને ચૂંટણી પ્રચારના આજથી શ્રી ગણેશ કરવામાં આવેલા હતા. ત્યારે પ્રભારી નેતા અને પૂર્વ મંત્રી હકુભા જાડેજા ઉપસ્થિત રહેલા હતા અને Amreli માં વર્તમાન સાંસદ નારણભાઈ કાછડિયા, ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય મહેશ કસવાળા, ધારાસભ્ય જેવી કાકડિયા અને જનક તળાવિયા, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. પૂર્વ મંત્રી અને Amreli ના પ્રભારી હકુભા જાડેજાએ કહ્યું, ગુજરાતમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા 26 બેઠકના ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરી છે. amreli કાર્યાલયના ઉદ્ઘાટનમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. વિકાસની રાજનીતિ ઉપર પાર્ટી આગળ આગળ ચાલતી હોય છે, ત્યારે amreli લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પણ 5 લાખ કરતા વધુ મતથી જીતશે.
એક બાર ફિર સે મોદી સરકાર, આ ધ્યેય સાથે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની જનતાને અને દેશને સુરક્ષિત, સમૃદ્ધ, સલામત કરવા માટે જે વિવિધ ક્ષેત્રો દ્વારા, વિવિધ કાર્યક્રમો દ્વારા આર્થિક, સામાજિક અને ક્ષેત્રીય રીતે કામગીરી જે કરી છે, એ કામગીરી લઈને કાર્યકર્તાઓ ઘર ઘર પહોંચે, એની વિગતો આપે અને લોક જાગૃતિ આવે એવા હેતુ સાથે ભારતીય જનતા પાર્ટીએ કામના આધારે લોકોમાં મોદી સાહેબ પ્રત્યેનો જે પ્રેમ છે એને મતદાન પેટીમાં સ્વૈચ્છિક અને ઉત્સાહપૂર્વક લઈ જવાય એના માટે કાર્યકર્તાઓ કામે લાગે. સમયસર ચૂંટણી આવે કે ના આવે, અમારે માટે કમળ એ જ અમારો ઉમેદવાર, એ ધ્યેય સાથે સૌ કાર્યકર્તાઓ કામે લાગે એવા ધ્યેય સાથે આજે ગુજરાતમાં 26એ 26 બેઠક ઉપર કાર્યાલય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીએ ઉદ્ઘાટન કરીને શરૂ કર્યા છે. અમને ગૌરવ છે કે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને અમિતભાઈ શાહ, આ બંને ગુજરાતીઓએ દેશ અને દુનિયાને એક નવો જ ઇતિહાસ બનાવવા માટે પ્રેર્યા છે. 370ની કલમ રદ કરીને અને તમામ ગરીબ લોકોને સમૃદ્ધિના માર્ગે, સલામતીના માર્ગે લઈ જવા માટે અને શરૂઆતથી જ જનસંઘ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઈચ્છતો કે અયોધ્યામાં રામ મંદિર બને.
લોકસભાના કાર્યાલયના ઓપનિંગ થઈ ગયા છે, કારણ કે જેપી નડ્ડા સાહેબે ગાંધીનગરમાંથી ઓપનિંગ કરી દીધું છે. લોકસભાની કાર્યાલય ખોલવી એટલે ચૂંટણીના શ્રી ગણેશ આજથી આપણા થઈ ગયા છે. પણ આપને કહેતા ગૌરવ થાય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ચૂંટણી હોય કે ન હોય, હર હંમેશને માટે મેદાનમાં ચૂંટણી લડતો એ પ્રકારે જ કામ કરતો હોય છે. એનું નામ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા. મારા દિનેશ દાદા જાફરાબાદના સેવાડાના તાલુકાથી હોય, અહીંથી ફોન જાય, દોડતા દોડતા અહીં આવી જાય, એનું નામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. મિત્રો, ચૂંટણીના ટૂંકા દિવસોની અંદર લોકસભા જ્યારે પણ જાહેર થશે, જે રીતે મહેશભાઈ કીધું કે આપણે રેકોર્ડ તોડવાના છે, ગયા વખતે આપણે 2 લાખે જીતા હતા, એથી ડબલ લીડે કેમ જીતી શકાય એ પ્લાનિંગ આપણે કરવાનું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે પોતાના બૂથમાં કામ કરતા હોય છે, કારણ કે ઉમેદવારો આપણા તો નક્કી થઈ ગયેલા છે, કાર્યકર્તાઓ પણ બધા નક્કી કરતા હોય છે કે આપણા ઉમેદવાર નક્કી છે. મિત્રો, આપણો ઉમેદવાર એટલે કમળ, એ આપણો ઉમેદવાર હોય છે. કમળને ધ્યાનમાં રાખી આજથી જ આપણે બૂથ ઉપર કામે લાગી જવાનું છે. જે રીતે વોલ પેઇન્ટિંગની વાત કરી, હમણાં થોડાક દિવસની અંદર ગાંવ ચલો અભિયાન એ પાર્ટી દ્વારા કાર્યક્રમ આવી રહ્યો છે. બધા જ કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી છે કે દરેક ગામમાં દરેક કાર્યકર્તાઓએ રાતવાસો કરીને રોકાવાનું છે, દરેક બૂથ ઉપર આપણે જવાનું છે. પણ એવડું માઇક્રો પ્લાનિંગ આપણે અત્યારથી ગોઠવી કે વિધાનસભાની કે લોકસભાની ઇલેક્શન જો કાલે જાહેર થાય તો પરમ દિવસે આપણા બૂથમાં આપણે લીડ કાઢીને આપી દેવી, એ પ્રકારનું પ્લાનિંગ આપણે અત્યારથી જ કરવાનું છે. એમના માટે ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ આપણે આજે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો.
આજથી સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીના શ્રી ગણેશ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતની 26એ 26 લોકસભાના કાર્યાલયના ઉદ્ઘાટન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે ગાંધીનગરથી આજે સમગ્ર ગુજરાતના કાર્યાલયની શરૂઆત કરી છે. ત્યારે amreli ખાતે પણ મેં જોયું હશે કે આજે પણ અહીંયા 14 લોકસભા amreli કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે amreli લોકસભા જે અમારા રાજ્યના પ્રમુખ છે CR Patil સાહેબ દ્વારા સમગ્ર લોકસભા 5 લાખ ઉપર મતથી જીતીએ એ આયોજન માટે ખાસ કરીને આજથી કાર્યાલયના શ્રી ગણેશ થયા છે. amreli તમામે તમામ ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી છે અને વિકાસની રાજનીતિ ઉપર ભારતીય જનતા પાર્ટી જ્યારે આગળ હાલતી હોય ત્યારે amreli પણ 5 લાખથી વધારે મતથી અમે ચૂંટાવાના છે વિશ્વાસ સાથે આજથી અહીંયા શુભારંભ થયેલ છે.
રૂપાલા સાહેબ બીમાર છે. રૂપાલા સાહેબ આવવાના હતા, પણ બીમારના હિસાબે પોતે હાજર અહીંયા રહી શક્યા નથી. એનો સંદેશો કાલ સાંજે પાર્ટીને પણ આપ્યો હતો, અમને પણ આપ્યો હતો અને બીમાર છે એટલા માટે રૂપાલા સાહેબ અહીંયા હાજર નથી.